નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભારતીય જનતા પાર્ટી અને તેના સાથીદારોએ મહારાષ્ટ્રમાં શાનદાર જીત હાંસલ કરી છે. લગભગ બસો ત્રીસ સીટો પર જીતનો ઝંડો લહેરાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં બીજેપી ઓફિસથી વિજય સંબોધન કર્યું હતું. આ દરમિયાન રાજ્યની જનતાનો આભાર માન્યા બાદ પીએમ મોદીએ ફરી એકવાર કોંગ્રેસ અને તેના સહયોગી દળો પર મોટા આરોપો લગાવ્યા. પોતાના ભાષણ દરમિયાન પીએમ મોદીએ શિવસેના ઉદ્ધવ ઠાકરે વિશે પણ મોટી વાત કહી. આ સિવાય પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કલમ ત્રણસો સિત્તેરનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે કાન ખોલીને સાંભળો, દુનિયાની કોઈ તાકાત હવે કલમ ત્રણસો સિત્તેર પાછી નહીં લાવી શકે. પીએમ મોદીએ અહીં વક્ફ કાયદા અંગે પણ ટિપ્પણી કરી હતી. પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું કે કોંગ્રેસ અને તેની ઇકોસિસ્ટમે વિચાર્યું હતું કે બંધારણના નામે અને આરક્ષણના નામે ખોટું બોલીને તેઓ એસસી, એસટી, ઓબીસીને નાના નાના જૂથોમાં વહેંચી દેશે. મહારાષ્ટ્રે કોંગ્રેસ અને તેના સહયોગીઓના આ ષડયંત્રને સંપૂર્ણપણે ફગાવી દીધું છે. મહારાષ્ટ્રે ડંકાની ચોટ પર કહ્યું, એક છીએ તો સેફ છીએ. કોંગ્રેસ પર પ્રહાર કરતા પીએમ મોદીએ કહ્યું કે ભારતીય દેશના બદલાયેલા મૂડને સમજી શક્યા નથી. આ લોકો માત્ર સત્ય સ્વીકારવા માંગતા નથી, તેઓ હજુ પણ ભારતના સામાન્ય મતદારની વિવેક બુદ્ધિને ઓછો આંકે છે. પીએમ મોદીએ કહ્યું, દેશના મતદાતાઓ પ્રથમ રાષ્ટ્રની ભાવના સાથે છે. પહેલા ખુરશીના સપના જોનારાઓને દેશના મતદારો પસંદ નથી. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મહાવિકાસ આઘાડીને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. સમગ્ર મહાવિકાસ અઘાડી પચાસથી ઓછી બેઠકો પર આવી ગઈ છે. બીજી તરફ એનડીએને બમ્પર જીત મળી છે. હવે ચૂંટણીમાં હાર પર શિવસેના યુબીટી ચીફ ઉદ્ધવ ઠાકરેની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીના પરિણામો પર શિવસેના યુબીટી નેતા ઉદ્ધવ ઠાકરેની પ્રતિક્રિયા સામે આવી છે. ઉદ્ધવ ઠાકરેએ કહ્યું કે જે પરિણામો આવ્યા છે તે અણધાર્યા છે, પરંતુ હું મહાવિકાસ અઘાડીને મત આપનારનો આભાર માનું છું. કેટલાક લોકો ઈવીએમની જીત કહી રહ્યા છે કદાચ, પરંતુ અમે મહારાષ્ટ્રના સ્વાભિમાન માટે લડતા રહીશું. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો પર કોંગ્રેસ પાર્ટીએ કહ્યું કે તેમાં કોઈ શંકા નથી કે ત્યાં લેવલ પ્લેઇંગ ફિલ્ડ બગડવામાં આવ્યું છે. મહારાષ્ટ્રની જનતાએ લોકસભાની ચૂંટણીમાં ભાજપને હરાવ્યું હતું, પરંતુ ભાજપને જીત કેવી રીતે મળી તે મોટો પ્રશ્ન છે. અમે તેનું વિશ્લેષણ કરીશું. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પરિણામો પર કોંગ્રેસની પહેલી પ્રતિક્રિયા આવી છે. કોંગ્રેસે કહ્યું કે અમે લોકસભા ચૂંટણીમાં મહારાષ્ટ્રમાં ભાજપને હરાવ્યું હતું, પરંતુ હવે ભાજપને આટલી મોટી જીત કેવી રીતે મળે તે એક પ્રશ્ન છે, પરંતુ અમે મહારાષ્ટ્રનું વિશ્લેષણ કરીશું. મહારાષ્ટ્રમાં લેવલ પ્લેઇંગ ફિલ્ડ બગાડવામાં આવ્યું છે.
મણિપુર સરકારે સાત જિલ્લાઓમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવા પરનો પ્રતિબંધ વધુ બે દિવસ માટે લંબાવ્યો છે. ઇમ્ફાલ વેસ્ટ, ઇમ્ફાલ ઈસ્ટ, કાકચિંગ, બિષ્ણુપુર, થોબલ, ચુરાચંદપુર અને કાંગપોકપી જિલ્લામાં સોળ નવેમ્બરના રોજ પ્રથમ બે દિવસ માટે ઇન્ટરનેટ સેવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. મણિપુરમાં હિંસા ચાલુ છે, તેને ધ્યાનમાં રાખીને પ્રતિબંધને સતત લંબાવવામાં આવી રહ્યો છે. ગૃહ વિભાગે નોટિસ જારી કરી છે. આ પહેલા ઓગણીસ નવેમ્બરે સરકારે બ્રોડબેન્ડ સેવા પરનો પ્રતિબંધ હટાવી લીધો હતો, જેથી શાળા, કોલેજ, હોસ્પિટલ, સરકારી કચેરીઓનું કામકાજ અટકી ન જાય. જમ્મુ કાશ્મીરની સાથે હિમાચલ પ્રદેશ અને લદ્દાખમાં પણ હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. હિમાચલના કુલ્લુ જિલ્લામાં રોહતાંગ પાસ અને અટલ ટનલ પાસે રવિવારે હિમવર્ષા થઈ હતી. તે જ સમયે રવિવારે કુપવાડા, ગુલમર્ગ, જમ્મુ કાશ્મીરના બાંદીપોરા અને લદ્દાખના લેહમાં હિમવર્ષા થઈ હતી. સોમવારે પણ ત્રણેય રાજ્યોમાં હિમવર્ષા થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે દેશના આઠ રાજ્યોમાં ગાઢ ધુમ્મસની આગાહી પણ કરી છે, જેમાં પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, ઉત્તર પ્રદેશ અને દિલ્હીનો સમાવેશ થાય છે. ઉત્તરના રાજ્યોની સાથે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં પણ ઠંડી સતત વધી રહી છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાન અને છત્તીસગઢના અંબિકાપુરમાં સાત સાત સ્થળોએ સતત બીજા દિવસે તાપમાન દસ ડિગ્રીથી નીચે રહ્યું હતું. ચોવીસ નવેમ્બર રવિવારે સવારે સર્વે દરમિયાન સંભલ જામા મસ્જિદમાં પથ્થરમારો થયો હતો. હંગામો એટલો વધી ગયો કે પોલીસે પહેલા ટીયર ગેસના શેલ છોડ્યા અને પછી લાઠીચાર્જ કરીને ભીડને વિખેરી નાખી. કેટલાક કલાકોથી સ્થિતિ કાબુ બહાર છે. ગલીઓમાં ઠેર ઠેર પથ્થરમારાની ઘટનાઓ બની રહી છે. રોષે ભરાયેલા ટોળાએ અનેક વાહનોને આગ ચાંપી દીધી હતી. પથ્થરમારામાં એસપી સહિત અનેક પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. ડેપ્યુટી કલેક્ટર પણ ઘાયલ થયા છે. એક પોલીસકર્મીને પણ ગોળી વાગી છે. આ હિંસામાં બે યુવકોના મોત થયા હતા. એસપી સંભલે ભાસ્કરને આ વાતની પુષ્ટિ કરી છે. યુવકના પરિવારનો દાવો છે કે તેનું મોત સીઓની ગોળીથી થયું છે. અહીં બે લોકોના મોતના સમાચાર ફેલાતા જ શહેરમાં ફરી તંગદિલી છવાઈ ગઈ હતી. એસપી સાંસદ બર્કના વિસ્તારમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. હિંસા બાદ ડીઆઈજી અને આઈજી ઘટનાસ્થળે પહોંચી ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે મન કી બાત રેડિયો શોના એકસો સોળમા એપિસોડમાં સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મજયંતિ, એનસીસી દિવસ, ગયાના યાત્રા, પુસ્તકાલય જેવા મુદ્દાઓ પર વાત કરી હતી. ગત વખતની જેમ પીએમ મોદીએ કહ્યું, અમારે લોકોને વારંવાર સમજાવવું પડશે કે સરકારમાં ડિજિટલ અરેસ્ટની કોઈ જોગવાઈ નથી. આ એક ખુલ્લું જુઠ્ઠું અને લોકોને ફસાવાનું ષડયંત્ર છે. એકસો પંદરમાં એપિસોડમાં તેમણે ડિજિટલ અરેસ્ટ જેવી છેતરપિંડીથી બચવા માટે ત્રણ પગલાં અપનાવવાની વાત કરી: રાહ જુઓ, વિચારો અને પગલાં લો. પીએમએ એનસીસી ડે પર કહ્યું કે જ્યારે આપણે એનસીસીનું નામ સાંભળીએ છીએ ત્યારે આપણને આપણા શાળા અને કોલેજના દિવસો યાદ આવે છે. હું પોતે એનસીસી કેડેટ રહ્યો છું, તેથી હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું કે તેમાંથી મળેલા અનુભવો મારા માટે અમૂલ્ય છે.